ગુજરાતમાં દારૂબંધી હોવા છતાં મહેસાણા જિલ્લાની લાંઘણજ પોલીસે ચોત્રીસ લાખ રૂપિયાનો દારૂનો નાશ કર્યો. મહેસાણા જિલ્લાના જ પોલીસ સ્ટેશનને છેલ્લા ત્રણ વર્ષમાં ચોત્રીસ લાખ રૂપિયાનો વિદેશી દારૂ પકડ્યો હતો. રાજસ્થાનથી આવતો વિદેશી દારૂ ગુજરાતના અન્ય શહેરોમાં લઈ જવા માટે ખાસ ગુજરાત બોર્ડરથી મહેસાણા અમદાવાદ રોડ ઉપર મહેસાણા જિલ્લાની હદમાંથી પસાર થતો હોય છે. લાંઘણજ પોલીસે પકડાયેલા વિદેશી દારૂનો જથ્થો સરકારના નિયમ મુજબ નાશ કરવામાં આવ્યો હતો. વડસમા જમનાપુર રોડ ઉપર ટેંબા પાસે ખુલ્લી જગ્યામાં બે હજાર એકવીસ, બાવીસ અને ત્રેવીસ દરમિયાન લાંઘણજ પોલીસે આશરે તેર હજાર બોટલ નાશ કર્યો હતો. તેની આશરે રૂપિયા ચોત્રીસ લાખ જેટલી કિંમત છે. તેના ઉપર બુલડોઝર ફેરવી દેવામાં આવ્યું હતું. પ્રાંત અધિકારી એસએમડી આર આર જાદવ, નાયબ પોલીસ અધિક્ષક આર આર દેસાઈ, નશાબંધી અને આબકારી પીઆઈ પિંકીબેન ચૌધરી પણ પીએસઆઈ કે ઓ રબારીની હાજરીમાં નાશ કરી ખાડો ખોદીને દાટી દેવામાં આવ્યું હતું. Speed news seventeen સાથે રિપોર્ટર ઇસ્માઇલ ઘાંચી, કડી.